ડાયમંડ સિટી સુરતનો પ્રવેશ દ્વારા ગણાતો કામરેજ વિસ્તાર દિવસ રાત પ્રગતિ કરી રહ્યો છે સાથે સાથે ગુનેગારો પણ વધી રહ્યા છે અને છાસ વારે લૂંટ ચોરી મારામારીની ઘટનાને અંજામ આપી પોલીસને પડકાર ફેંકી રહ્યા છે ત્યારે નાની ઉંમરમાં ક્રાઇમની દુનિયામાં પગ મૂકી લોકો માટે માથા દુખાવા બનેલા અને કામરેજ પોલીસ મથકના વોન્ટેડ આરોપી વિશાલ ઉર્ફે સાકા ભરવાડને પોલીસે કામરેજ ચાર રસ્તા નજીકથી ઝડપી લીધો છે સાકા ભરવાડની ઉંમર આમ તો નાની છે છે પણ દુનિયામાં નામ તેનું મોટું કે પછી કોઈને જાહેરમાં મારવો એ શાખા માટે દાબા હાથનું નું છે ગત પંદર તારીખ ની રાતે કામરેજ ચાર રસ્તા નજીક આવેલી હોટેલ પર જઈ શાખા ભરવાડે નજીવી બાબતે હોટેલ માલિક ને ચપ્પુ મારી દીધું હતું જેને લઈને હોટેલ પર આવેલા લોકોના જીવ પડી કે બંદાઈ ગયા હતા ગુનાંંંજામ આપી સાકો ભરવાડ ભાગી ગયો હતો સાકો ભરવાડના વધિ ગયાલ આતંકને લઈને પોલીસે તેની ચક્રો ગતિમાન કર્યા હતા પોલીસથી બચવા સાકો ભરવાડ અલગ અલગ ઠેકાણા ફેરવી રહ્યો હતો ત્યારે સો કામ પડતા મૂકી સાકો ભરવાડને પકડવા કામે લાગેલી કામરેજ પોલીસે ચોક્કસ બાતમીના આધારે તેને કામરેજ ચાર રસ્તા ખાતે ખાતેથી દબોચી લીધો હતો અને કોર્ટમાં રજૂ કરી એક દિવસના રીમાન્ડ મળવ્યા હતા સાકા ભરવાડની ઘટના સ્થળે લઈ જઈને પોલીસે સમગ્ર ઘટનાનું રીકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું માથાવારે સાકા ભરવાડ વિરુદ્ધ અત્યાર સુધીમાં લૂંટ ધાટ મારામારી જેવા ગંભીર ગુનો પણ નોંધાઈ ચૂક્યો છે અને તે પાસાની ગંભીર સજા પણ કાપી ચૂક્યો છે જી મેડમ पंद्रह uh, जनवरी 2024 को कामरेज पुलिस स्टेशन में एक uh, मारामारी का बनाव बना था जिसके अंदर तीन सौ तेईस तीन सौ चौबीस तीन सौ छियासी और बाकी कई सेक्शंस के अंदर गुना दाखिल किए गए थे जिसमें uh, शाखा भरवार नाम के एक आरोपी का नाम खुला था और उसको अभी uh, कामरेज चौकड़ी से अरेस्ट करके उसका एक दिन का रिमांड लिया गया है और उसके पास से जो उसने हथियार चप्पू यूज़ किया था उसको और उसके घर की झरती और बाकी अजाने सम जिसके अभी डिटेक्शन बाकी है उसकी uh, तपास अभी जारी है इसके तो हाँ इसके विरुद्ध पहले भी कामरेज पुलिस स्टेशन में चार जैसे लूट और धार की फरियाद दाखिल हो चुकी है उसके अलावा भी आ, कई और गुना दाखिल हैं और इसका पहले पासा भी किया जा चुका है